રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. આજનો આપણો ટોપિક છે જીરાનો. તો એમાં આપણે રોગો આવતા હોય છે, પછી એમાં ફ્લાવરિંગ સમયે જે ફાલ ફૂલની દવાનો છંટકાવ કરવાનો હોય છે અને જે એમાં મોલોમસીનો ઉપદ્રવ જોવા મળતો હોય છે, પછી એમાં કાળી ચરમી આવતી હોય છે, પછી કાળિયો રોગ જે આવતો હોય છે, પછી આપણું જીરું છે સુકારો આવતો હોય છે અને જીરામાં મેન જે પીળિયો આવતો હોય છે, જે છોડ પીળો પડી અને સુકાઈ જાય છે અને ક્યારે કેટલું પાણી આપવું એ તમામ વિશે આજના ટોપિકમાં વાત કરશું. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી સાચી અને સચોટ મળી રહે. આજના ટોપિકમાં જે વાત કરવાની છે, આપણે જીરાના પાકમાં ફ્લાવરિંગમાં કઈ દવા છે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે, પછી મોલોમેસીનો ઉપદ્રવ વધુને વધુ જોવા મળતો હોય છે તો એમાં પણ સોએ સો ટકા નિયંત્રણ આવે એ દવા વિશે, અને જે ચરમીના રોગ છે અને સુકારાને જે આવતો હોય છે એ તમામ વિશે આજે વાત કરવાની છે. તો જે પણ ખેડૂત મિત્રો આ ચેનલમાં નવા હોય તો એ હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં સાચી અને સચોટ માહિતી મળી રહે. આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે અને એક વખત અવશ્ય મુલાકાત લેજો. આ ચેનલમાં બહુ સરસ મજાના ખેતીવાડીને લગતા વિડીયો મૂકેલા છે અને આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો જે પણ મિત્રો નવા હોય આ ચેનલમાં, અને જો માહિતી સારી લાગે તો અન્ય મિત્રો સર્કલમાં પણ આ માહિતીને શેર કરજો, જેથી કરીને એને પણ જીરાનું ને વાવેતર કરેલું હોય તો એને પણ સાચી અને સચોટ માહિતી મળી રહે. તો હાલો હવે આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં ચરમીના રોગ જે આવતા હોય છે એમાં આપણે સાઠ સિત્તેર દિવસે કઈ દવાનો સારામાં સારો છંટકાવ કરવો એના વિશે. જીરાના પાકમાં મુખ્ય રીતે પીળિયા રોગની અસર વધુ જોવા મળતી હોય છે, તો એમાં આપણે જે આ ગેલેલિયો જોઈ રહ્યા છો એનો છંટકાવ કરવાનો છે અને સોએ સો ટકા રિઝલ્ટ આનું સારામાં સારું આવે છે અને ફૂગનાશક દવા છે આ. અને પીળિયો રોગ અને ચરમીના રોગમાં આ ગેલેલિયો છે એનું રિઝલ્ટ છે જોરદાર જોવા મળી રહ્યું છે અત્યારે, અને બજારમાં આની ડિમાન્ડ પણ અત્યારે ખૂબ જ જોવા મળી રહી છે. અત્યારે જીરામાં પીળિયો રોગ છે એ વધુ જોવા મળતો હોય છે, જે જો આપણો જીરાનો પાક છે એ પીળો પડી અને પછી સુકાઈ જાય છે, જેથી કરીને અત્યારે આપણે જે દાણા બંધાવાની અવસ્થાએ બહુ ઝાઝું એવું નુકસાન આવે છે. અત્યારે સાઠ સિત્તેર દિવસે જો આ ગેલેલિયોનો છંટકાવ કરી દેવામાં આવે ને તો સોએ સો ટકા જે પીળિયો રોગ છે એ આગળ વધતો અટકી જાય અને કાળી ચરમી છે એ પણ આગળ વધતી અટકી જાય. અને અને અત્યારે ઠંડીના લીધે જે સવારના પોરમાં ઠાર ઝાકર વધુ પડતી જોવા મળતી હોય છે એ જીરા માટે ખૂબ જ આડઅસર કરે છે. એટલા માટે જો આ ગેલેલિયો દવાનો છંટકાવ કરવા દેવામાં આવે સમયસર તો આપણે ઠાર ઝાકર સામે પણ રક્ષણ મળી જાય. ગેલેલિયોનું માપ છે એ પંદર લીટરના પંપમાં પંદર એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને વીઘે ચાર પંપ તો છંટકાવ કરવાના છે, સોળ ગુઠાનો એક વીઘો હોય છે એમાં, તો જ આપણે રિઝલ્ટ છે એ સોએ સો ટકા મળશે. અને હવે આપણે આગળ વાત કરીએ ઇન્ડોફેલ એમ પિસ્તાલીસ વિશે. જીરામાં આપણે સુકારો હોય છે તો એના માટે એમ પિસ્તાલીસ છે એનું રિઝલ્ટ સારામાં સારું આવે છે. અને અત્યારે જીરાનો પાક સરસ મજાનો જોવા મળી રહ્યો છે, કોઈ પણ દર્દ આમાં જોવા નથી મળ્યું. તો આપણે એમ પિસ્તાલીસનો નોર્મલ રાઉન્ડ જો આપણે ચાલુ રાખીએ ને તો છેલ્લે સુધી જીરું છે એવું ને એવું રહે. અને આઠ દસ દિવસના અંતરે જો કોઈ પણ આમાં જીરાના પાકમાં રોગ જીવાત જોવા મળતી ના હોય તો પણ આપણે આ નોર્મલ રાઉન્ડ એમ પિસ્તાલીસનો ચાલુ રાખવો જોઈએ. અને એમ પિસ્તાલીસનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં પાંત્રીસ ગ્રામ માપ રાખીને છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણું જીરાનો છોડ છે એકદમ મજબૂત અને કડક ઊભો રહે. અને ચાર પંપ તો વીઘે છંટકાવ કરવાના જ, એટલે સરસ મજાનું રિઝલ્ટ આપે. અને બાકી તો આપણે ચરમીને એ વધુ પડતી જોવા મળતી હોય છે પીળિયો રોગને, તો એમાં આપણે ગેલેલિયોનો ઉપયોગ કરવાનો છે. બાકી એવું કંઈ અત્યારે આમાં દરદ જોવા ના મળતું હોય તો પણ આપણે આ એમ પિસ્તાલીસનો નોર્મલ રાઉન્ડ ચાલુ જ રાખવો દસ બાર દિવસના ગાળે, જેથી કરીને આપણું જીરું છે એ છેક સુધી એવું ને એવું રહે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું. અને ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરશું કે જીરાના પાકમાં અત્યારે જે ફૂલમાંથી દાણો બંધાવાની અવસ્થાએ દવાનો છંટકાવ કરવાનો છે. ફ્લાવરિંગ અને જે દાણો બંધાતો હોય છે એમાં રિઝલ્ટ આપણે સોએ સો ટકા મળે એ દવા વિશે. તો એમાં આપણે જે ફેન્ટાક પ્લસ જોવા મળી રહ્યું છે એનો છંટકાવ કરવાનો છે. જ્યારે આપણે દાણો બંધાતો હોય છે એ અવસ્થાએ ફૂલમાંથી જ્યારે આપણે ફળ બનવાનો સમય હોય છે ત્યારે આ ફેન્ટાક પ્લસનો જો છંટકાવ કરી દેવામાં આવે ને તો ઉત્પાદન પણ આપણે વધી જાય છે. અને આમાં આપણે ફેન્ટાક પ્લસમાં એમિનો એસિડ પ્લસ વિટામિન આવે છે, જે જીરાના પાકમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. અને આ ફેન્ટાક પ્લસનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં દસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને ચાર પંપ વીઘે છંટકાવ કરવાનો છે. અને ટ્રાયલ પણ કરજો, બેથી ત્રણ ક્યારા મૂકી દેજો, એવું હોય તો રિઝલ્ટ છે એ સોએ સો ટકા જોવા મળશે. અને ટ્રાય પણ કરજો મિત્રો એક વખત જરૂર. અને હવે આપણે આગળ વાત કરશું ખેડૂત મિત્રો, જીરાના પાકમાં સાઠ દિવસે જે મોલોમસીનો ઉપદ્રવ વધુ જોવા મળતો હોય છે તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે. જીરામાં મોલોમસી માટે આપણે યુપીએલ કંપનીનું ઉલાલા છે એનો છંટકાવ કરવાનો છે. જે આપણે જીરાના પાકમાં જો મોલોમસી, પછી સફેદ માખી, થ્રિપ્સ એ બધી જીવાતો જોવા મળતી હોય છે તો આ યુપીએલનું જે ઉલાલા આવે છે એ તમામ જીવાતોનો નાશ થાય છે. અને એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં છે એ પાંચ ગ્રામ માપ રાખીને છંટકાવ કરવાનો છે. અને સોળ ગુઠાનો એક વીઘો હોય છે એમાં ચાર પંપ તો કરવાના જ એક વીઘે, જેથી કરીને આપણે રિઝલ્ટ છે એ સારામાં સારું આવે.
તો ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં માહિતી કેવી આપી એ કોમેન્ટમાં જરૂર જણાવશો. જો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો વિડીયો. અને ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં કોઈ પણ ખેડૂત મિત્રોને ગુમરાહ કરવામાં ક્યારેય નથી આવતા. જે પણ આપણે ખેતીવાડીને લગતી માહિતી આપવામાં આવે છે એ એકદમ સાચી અને સચોટ અને સોએ સો ટકા ખાતરીબંધ માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને આપણી ચેનલમાં ક્યારેય ગુમરાહ કરવામાં નથી આવતા, એ એક ખાસ નોંધ લેવી. અને તમારા એગ્રો નિષ્ણાંત પાસેથી સલાહ લઈને જ પછી દવાનો છંટકાવ કરવો. આમાં આપણી કોઈ પણ જાતની જવાબદારી નથી. અને ખેડૂત મિત્રો, આપણી આ ચેનલમાં માહિતી આપવામાં આવે છે એ એક ટ્રાયલ કરેલું હોય અને રિઝલ્ટ આવેલું હોય તો જ આપણે આ માહિતી આપવામાં આવતી હોય છે. અને ખેડૂત મિત્રો, મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યા બદલ દિલથી તમારો આભાર. અને આપણી ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તો એ હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં સબસ્ક્રાઈબ કરી દો અને માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને પણ મોકલજો. અને મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યા બદલ દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.